નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ તાલુકાના અકોટી ગામે વીજળી પડતા બે પશુઓના મોત નીપજ્યા. ડભોઈ તાલુકાના અકોટી ગામે વીજળી પડતા બે પશુઓના મોત નીપજ્યા. ડભોઈ પંથકમાં ત્રણ દિવસથી રાત્રિના સમયે પડી રહ્યો છે વરસાદ. ગત રાત્રિના ભારે પવન અને વીજળીના ચમકારા થતાં અચાનક વીજળી પડી હતી. અકોટી ગામે બારિયા દિનેશભાઈ ઈશ્વરભાઈએ બે પશુ વાડામાં બાંધ્યા હતા. પશુ ઉપર વીજળી પડતા બંને પશુઓના મોત નીપજ્યા હતા. ડભોઈ પશુ દવાખાનાના તબીબ દ્વારા પોસ્ટમોર્ટમ કાર્યવાહી હાથ ધરવામાં આવી.
આજ રોજ ડભોઈ તાલુકાનું અકોટી ગામ, એમાં ગઈકાલે રાતે વીજ પડી હતી તો બે જનાવરના મૃત્યુ પામેલ છે. આ ભાઈની પામેલ છે.
શું નામ તમારું?
દિનેશભાઈ.
દિનેશભાઈ, તમે શું ઈચ્છો છો સરકારશ્રી પાસે? વળતર જુએ છે, શું જુએ છે?
વળતર આપે એવી આશા તો ખરી જ ને. અકસ્માત કુદરતી રીતે થયો છે.
તારીખ પચીસ નવ બે હજાર ચોવીસના રોજ સાંજે સાડા સાતથી આઠના સમયે આકાશી વીજળી પડવાથી દિનેશભાઈ ઈશ્વરભાઈ બારિયા, ગામ અકોટીની બે ભેંસોનું વીજળી પડવાથી મરણ થયેલ હતું, જેની આજ રોજ પશુ દવાખાના ડભોઈ ખાતે જાણ થતાં સવારે અહીંયા હાજર થઈ અને બંને ભેંસોનું પીએમ કરવામાં આવેલ છે. તેનો રિપોર્ટ આગળની સહાયની કાર્યવાહી માટે સબમિટ કરવામાં આવશે અને સરકારની નિયમ અનુસાર, જીઆર અનુસાર જે સહાય ચૂકવવા પાત્ર હશે તે તેમના બેંક ખાતામાં ડાયરેક્ટ.